चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन है, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी। दबा दिया? घंटी भी दबा देना, ठीक है।
હલો, કેમ છો?
ડુંગળી કાપું.
એવું છે એમ ને? મિત્ર, 10 વર્ષ પછી પાછી સોનલી હવે ડુંગળી કાપવા બેઠી છે. 10 વર્ષ પહેલાં એ ડુંગળી કાપતી હતી, 10 વર્ષ પછી પાછી ડુંગળી કાપે છે, એટલે થોડીક સ્પીડ ઘટી ગઈ છે. હા, કેટલા વર્ષ થયા ત્યારે?
મારે તો વર્ષ થઈ ગયા.
10 વર્ષ પછી મિત્ર પાછી ડુંગળી કાપવાનું ચાલુ કર્યું છે. ત્યારે હલો મિત્રો, સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં ફરીવાર તમારો બધાનો. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય દ્વારકાધીશ મિત્રો. ને મિત્રો, આજે આપણે જવાનું છે ફરીવાર ધોકડવા, કેમ કે આપણે થોડું ગાડીનું કામ આવી ગયું છે. આપણે હમણાં ગયા હતા ને લાંબી ડેટમાં એક ભાડું કરવા માટે, તમને વિડીયો મેં તો જોઈ જ લીધો છે. ચોટીલા અને મીનાવાડા ને બધા મેં ગયા હતા, એટલે થોડું ગાડીમાં થોડુંક વેલ્ડિંગનું કામ છે, એક બે ઠેકાણે થોડુંક થોડું વેલ્ડિંગ છે, તો આપણે વેલ્ડિંગ કરાવી નાખીએ મિત્ર. ને મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ નહીં ભૂલતા. હાલો તો મળીએ હવે ધોકડવા. ફાઇનલી આપણે અત્યારે ગાડી લઈને નીકળી ગયા છે ધોકડવા જવા માટે મિત્ર. હાલો તો જઈએ આપણે ધોકડવા. તુલસીશ્યામ ધોકડવાનો નેશનલ હાઈવે, તુલસીશ્યામ ધોકડવા નેશનલ હાઈવે મિત્ર આવેલો છે, એક નંબર, જોઈ લો. હાલો તો મળીએ આગળ ધોકડવા. આપણે ગાડીમાં શું શું કામ કરાવે છે તમને આગળ બધું બતાવશું, તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, બહુ મજા આવશે યાર. ફાઇનલી આપણી ગાડીમાં અત્યારે જો કામ ચાલુ કરી દીધું છે, થોડું વેલ્ડિંગનું કામ હતું એટલે કામ ચાલુ થઈ ગયું છે. જો અત્યારે વેલ્ડિંગ કામ કરે છે. તાકાતથી વેલ્ડિંગ કરજો ભાઈ. રાજુભાઈ અત્યારે ગેસ વેલ્ડિંગનું કામ કરે છે. 4 દિવસથી આપણે લબડાવે છે કામ માટે. રાજુભાઈ, કરી દેવાનું છે કે કામ નથી કરી દેવાનું?
કરી દેવાનું હોય ને.
4 દિવસથી મિત્રો આપણે લબડાવે છે એક ધારા. આપણે થોડુંક બીજું કામ છે, આપણે ઓલું ઇંગલ નાખવાની છે, 4 દિવસથી લબડાવે. ફાઇનલી આપણી ગાડી અત્યારે વેલ્ડિંગ વેલ્ડિંગ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને પાછું આપણે ગાર્ડ પણ ચડાવી દીધી છે. જો તમને બતાવું છું, જોઈ લો, એક નંબર પાછું વેલ્ડિંગ કરીને આપણે બધું ફિટ કરી દીધું છે. હાલો તો એ નીકળીએ, થોડુંક બીજું કામ છે ના, થોડુંક બીજું. ફાઇનલી હવે પાછા આપણે ફરીવાર આવી ગયા છે ગાડી સર્વિસ. તો આપણી ગાડી અત્યારે સર્વિસ ચાલુ થઈ ગઈ છે, એક નંબર સર્વિસ કરાવી નાખીએ પાછી, કેમ કે હમણાં રોડ બહુ ફરીને આવે ને એના કારણે. કલ્પેશભાઈ સર્વિસ કરે છે.
મિત્ર, કેમ કે પાછી લાંબા રૂટની રનિંગ કરીને આવી છે ગાડી, એટલે થોડી થોડી થઈ જાય ને તો એક નંબર. ધૂળ બહુ હતી એના કારણે. સર્વિસ કરી નાખી છે. સર્વિસ કરાવીને આવી ગયા છે આપણે ડીઝલ નાખવા માટે પેટ્રોલ પંપે. તો થોડું ડીઝલ પણ નાખી લઈએ ગાડીમાં, ટાંકી ફૂલ કરાવી લઈએ, કેમ કે આ 3 દિવસથી આપણે ડીઝલ પુરાવ્યું નહોતું. તો આજે મિત્રો ટાંકી ફૂલ કરાવી. ત્યારે ફાઇનલી આપણી ટાંકી ફૂલ થઈ રહી છે. અહીં ડીઝલ નાખે છે. એક નંબર પેટ્રોલ પંપ આવેલો છે ધોકડવામાં, કંઈ ઘટે નહીં. તો મિત્રો, અહીંયા ધોકડવા ડિસ્ટ્રિક્ટ આવો તો પેટ્રોલ પંપ પણ એક નંબર છે, કંઈ ઘટે નહીં પણ. તો ચોક્કસ આ બાજુ ધોકડવા આવો તો પેટ્રોલ પંપ એક નંબર છે અહીંયા આમની બજારમાં આવેલો. મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે ફરીવાર આપણે વાડી ઉપર, જે આપણા મજૂર વર્ગ કામ કરે છે ને, આપણે પૂગી ગયા છે. જે ડુંગળી નીંદે છે, જો બધાને ઝૂમ કરીને બતાવું છું, જો નીંદે છે બધા દેખાય છે મિત્રો. ને આ આપણી બેડી ગાડી આપણે અહીંયા રાખી દીધી છે ઝાડવાની નીચે મિત્રો. અને વાગી ગયા છે બપોરના 12:30. તો હાલો મિત્રો, બધા જમી લઈને તમે પણ બધા જમવા હાલો. હાલો તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. મિત્રો, આપણે ફાઇનલી ખાઈને મિત્રો હોઈ ગયા હતા યાર. તો વાગી ગયા છે અત્યારે 3:15 મિત્રોને. આપણે આગળ ઉઠીને મોઢું બોઢું ફ્રેશ કર્યું છે બધું કમ્પ્લીટ. તો આપણે ચા આવી ગયો છે. અમારા ખેડૂએ ચાય બનાવી નાખ્યો છે ફાઇલીની, એક નંબર ચા જોઈ લ્યો. તો આપણે એ પી લે મિત્રો ચા, અને તમે પણ બધા ચા પીવા હાલો મિત્રો. એક નંબર ચા બનાવી નાખ્યો. ને મિત્રો, આજે કાલે રાતનો ઉજાગરો હતો ને એને કારણે હું આજે 1:30 વાગ્યાનો ઉઠી ગયો હતો, ત્યારે અત્યારે 3 વાગે મિત્રો ઉઠ્યો. એ પણ હજી ઉઠે જ નહીં, કેમ કે ચા બનાવ્યો છે ને અમારા ખેડૂએ, તો એ અમને ઉઠાડે કે ભાઈ પ્રવીણભાઈ ચા નથી પીવો. તો મેં કીધું ચા તો પીવાનો જ હોય ને યાર અત્યારે. તો પછી મિત્રો આપણે ચા પી લીધો છે. એ જોઈ રહ્યા છો કે અમારા મજૂર અત્યારે નીંદવાનું કામ ચાલુ છે. તમને ઝૂમ મારીને બતાવું છું મિત્રો, કે અત્યારે જો તમને દેખાતા છે બહુ દૂર છે યાર. આવી રીતના લોકેશન છે મિત્રો. અહીંયા પાણીના કવામાં જો આવી રીતના સુવિધા હોય, આવી રીતના ઝાર બાર ને બધું રાખે, કેમ તો કે કબૂતર કે કોઈ અંદર ન જાય અને કોઈ વસ્તુ કચરો બચરો અંદર ન જાય. ફર્સ્ટ ક્લાસનો પાણીનો કુંડો અમારે આવી રીતના ભેરો હોય. અમારે આવી રીતના આવો કુંડો ભરેલો હોય ને એમાં જ મિત્રો પાણી પીવાનો આખો દિવસ. સવારના ખેડૂત કુંડો ભરી લે, પછી આખો દિવસ આવા જ કુંડામાંથી આપણે મિત્રો પાણી પીધા કરવાનું. કોઈ વાંધો નહીં મિત્રો વિડીયો. હાલો મિત્રો, કાલનો આપણે વિડીયો થોડોક અધૂરો રહી ગયો હતો મિત્રો કાલે, કેમ કે મારું થોડું કામ આવી ગયું હતું ને એટલે કાલનો વિડીયો થોડોક અધૂરો હતો. તો આજે બીજો દિવસ થઈ ગયો છે. તો આજે બીજો દિવસનું શું છે કે થોડોક વિડીયો કાલનો અધૂરો હતો, તો આજે આપણે થોડુંક આ દિવસનું લઈ લઈએ તો વિડીયો પણ આપણો પૂરો થઈ જાય મિત્ર. ને આપણે મિત્રો અત્યારે પૂગી ગયા છે ધોકડવા. ને આ રહી આપણી ગાડી, ગાડી આપણે પાર્કિંગમાં લગાડી દીધી છે.
અને મજૂર બધા હવે કપડાં બપડા ચેન્જ કરી લે, કામ ઉપર લાગે. એટલે તમને બતાવું છું, આજે અમે આવે છે થોડો ડુંગળી કટિંગ કરવા માટે. અને આપણી ગાડી અત્યારે આપણે પાર્કિંગમાં લગાડી દીધી છે મિત્ર. ચાલો તો વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. લઈને અત્યારે ડુંગળી કાપવાનું કામ ચાલુ થઈ ગયું છે અમારે. હલો, કેમ છો?
ડુંગળી કાપવી.
એવું છે એમ ને મિત્ર. 10 વર્ષ પછી પાછી સોનલી હવે ડુંગળી કાપવા બેઠી છે. 10 વર્ષ પહેલાં એ ડુંગળી કાપતી હતી, 10 વર્ષ પછી પાછી ડુંગળી કાપે છે એટલે થોડીક સ્પીડ ઘટી ગઈ છે. હા,
કઈ નહીં,
કેટલા વર્ષ થયા ત્યારે ડુંગળી?
મારે તો 10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ પછી મિત્ર પાછી ડુંગળી કાપવાનું ચાલુ કર્યું છે. જ્યારે અમારા લગ્ન નતા થયા ને એ પહેલાં એ ડુંગળીમાં જ કામે આવતી. પછી 10 વર્ષ રજા ઉપર હતી. હવે 10 વર્ષ પછી પાછી ઓનલી આવી છે ડુંગળી કટિંગ કરવા માટે. થોડીક સ્પીડ ઘટી ગઈ પહેલાં કરતી ક્યાં. તો વાંધો નહીં, થોડીક સ્પીડ વધારો, આજે બહુ કામ આપણે વધારે છે મિત્રો. આજે છે અમે દુકાનમાં ડુંગળી કટિંગ કરીએ છીએ. આજે અમારે બહુ કટિંગ કરવાનું છે. મિત્રો, ડુંગળી કટિંગ થઈ છે, બતાવો. સરસ મજાનો મિત્ર અત્યારે અમારા ભરતભાઈ ચા બનાવે છે. જો ભરતભાઈ, આ બાજુ જો જરા, દેશી ચૂલાનો ચા બનાવે છે અમારા ભરતભાઈ. હમણાં ઉકાત આમ બેસે છે ને અમારા મોહનભાઈ છે ને થોડાક શરમે છે અમારાથી. મોહનભાઈ તમે તો જો એટલે આ કેમ શરમો છો તમે? હા એમ મોહનભાઈ શરમે છે એટલે. હાલો તો મિત્રો બધા ચા પીવા, એક નંબર ચા બનાવે છે અમારા ભરતભાઈ. વાગી જશે સાંજના 4:15 અને આપણા મજૂરો મિત્રો આજે બહુ એક નંબર ડુંગળી કટિંગ કરી છે. ઢગલા ડુંગળીના કટિંગ કરી નાખે છે, જોઈ લો. આ બીજી છે ને આ નાની નાની ઢગલીઓ આપણે ટ્રેક્ટરથી ડુંગળી સારેલી છે. માંડીને આપણે 3 ઢગલા કરી નાખે છે. કમસે કમ 175 ઠેલા જેવું આજનું, 175 ઠેલા જેવું આજનું કામ મિત્ર આખા દિવસનું આપણે થઈ ગયું છે મિત્ર. આજે કટિંગ એક નંબર ઉપલું, કેમ કે માલ બધો છે ને મિત્ર એક ધારો મોટો જ હતો, કઈ ઘટે નહીં એવું કટિંગ થઈ ગયું છે મિત્રો. ને આવો બ્લોકમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો, આવું ને આવું તમને જોવા મળશે. મિત્રો વાગી જશે સાંજના 5:15 ને ભાગીએ આપણે ઘરે. આવી ગયા અમારે સોનલી. આ 10 વર્ષ પછી ડુંગળી મેરી ક્યાં? કેટલા વર્ષ પછી મેરી?
10 વર્ષ પછી મેરી પણ થાકી ગઈ.
10 વર્ષ પછી મિત્ર કેમ
હવે કોઈ દી દાડીએ જ ન થાવું. મસ્ત થાકી ગઈ ડુંગળી મોળી.
એમ થોડું હાલે યાર. હવે ડુંગળી તો મોરી પડી ને યાર, હવે કામ તો કરવું જ પડીએ, કામ કર્યા વગર તો કંઈ નહીં હાલે.
તો ધીમે ધીમે મોળાય, બોલતો નહીં ડુંગળી મારાથી મોરાય.
તો પૈસા ન વધે ને, આપણે ઘરના થઈને તમે કામ ન કરો તો બીજાને શું કહેવાનું હોય?
તો વધીએ તો બસ થોડીક વધી જાય, એમાં કઈ નક્કી નહીં.
અમે થોડું ખેંચવું પડે ને આપણે ઘરના થઈને. હાલો તો મિત્ર ફાઇનલી ભાગીએ તો હવે અમે 5 વાગી ગયા છે. તો તો ફાઇનલી આપણે અત્યારે ઘેર પૂગી જશે અને વાગી જશે સાંજના 7:30. આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ નહીં ભૂલતા. હાલો તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.